નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમે આ જોઈ રહ્યા છો કે આ પાંચ હરિયા સુકાઈ ગયેલા છે જીરાના, અને આ પાંચ હરિયામાં તમને ક્યાંય સુકારો જોવા નહીં મળે, કશું રોગ જોવા નહીં મળે, નહીં ફૂગ જોવા મળે કે નહીં કાળિયું જોવા મળે. એનું કારણ છે મિત્રો કે અમે આવા પાંચ હરિયામાં અનુભવ કર્યો, એટલે કે કોઈ ખેડૂત મિત્રો કોઈ છેતરાઈ ના જાય એટલા માટે ખેડૂત મિત્રો આમાં આપણે દવાનું પ્રમાણ ઓછું રાખેલું, આપણે બહુ દવાનો અનુભવ નહોતો કર્યો અને આમાં અનુભવ કર્યો. અનુભવ કરી કરીને મિત્રો આપણે જીરું સારું બનાવેલું છે અને સારું બનાવ્યા બાદ અમે યુટ્યુબમાં જીરા માટે બહુ સુકારાના, કાળિયાના કે ઉત્પાદન વધારે મેળવવા માટેના વીડિયો મૂકેલા છે. તમને તમારે જો જીરું હોય અને તમારે જોવા હોય વીડિયો તો આપણે ચેનલની અંદર મૂકેલા છે, તમે જોઈ રહ્યા છો. આ તમે જુઓ કે મિત્રો આ સુકાઈ ગયું છે. સ્પેશિયલ આપણે દવાનો અનુભવ કરવા માટે જ આપણે આ સુકાઈ ગયું છે, બરોબર છે. આ મારું જીરું ભલે સુકાઈ જાય પણ ખેડૂત મિત્રો તમારું જીરું સુકાવવું ન જોઈએ, તમને ભરપૂર ઉત્પાદન મળવું જોઈએ ખેડૂત મિત્રો, એટલા માટે આ તમે જીરું જોઈ રહ્યા છો, ક્યાંય તમને સુકારાનો ડાઘ ન જોવા મળે. તમે જુઓ, મળે છે ખેડૂત મિત્રો? કેવું આનું ફ્લાવરિંગ છે મિત્રો, નથી કાળિયાનો ડાઘ કે નથી સુકારાનો. આ તમે જોઈ રહ્યા છો, અસલ જો ડાબલા જેવું ઊભું છે મિત્રો. અને આપણે આના આગળ આપણે જો આને આ નાનું જીરું છે, એથી નહીં આગળ એક નાનું, એટલે કે આપણે થોડાક દિવસના ફેરે વાવેલું છે, એટલે કે અનુભવ આવે કે આપણે જીરાની અંદર શું માવજત કરવી જોઈએ કે શું ન માવજત કરવી જોઈએ, એટલા માટે આ તમે જુઓ આનું રિઝલ્ટ જુઓ તમે મિત્રો. અને આપણે જે ટોટલ દવા મૂકીને આ એનું રિઝલ્ટ છે. આપણે મેટલે પાવેલી છે, બરોબર છે. પછી આમાં આપણે આ જીરાની અંદર ગેલેલિયો પણ નાખેલો છે, ચમત્કારનો છંટકાવ કરી દીધો છે મિત્રો. આ તમે જીરું જુઓ, અને આવી રીતે આપણે વાવેલું છે જીરું. અને આનકા હજી આપણે નાનું છે, એક્સપેરિમેન્ટ કરવા માટે જ ખેડૂત મિત્રો તમને બધાને જણાવવા માટે જ અમે જો આ જીરું પાછળ વાવેલું, એટલે કે થોડુંક વાહે વાવેલું છે, એક એક મહિનાના ફેરે અમે વાવી છીએ જીરું. આ તમે જુઓ આ જીરું, આમાં તમને ક્યાંય નવો સુકારો જોવા મળશે નહીં મિત્રો. દેખાય છે મિત્રો? આ જોઈ રહ્યા છો. અને હજી આગળ આવી તો મિત્રો આથી નહીં નાનું જીરું છે. અમે બધાનો અખાતરો કરી અનુભવ કરી અને પછી જ તમને યુટ્યુબમાં અમે જણાવી છીએ મિત્રો. તો મિત્રો જો તમને અમારો વીડિયો જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખેડૂત મિત્રો ખાસ કરીને ન ભૂલતા, બરોબર છે.